દાખલા નંબર 12. એક નૃત્ય સ્પર્ધામાં 8 સ્પર્ધકોને બે નિર્ણાયકોએ આપેલ ક્રમ પરથી નીચેની માહિતી મળે છે. સિગ્મા કૌંસમાં Rx minus Ry નો કૌંસ બાર વર્ગ બરાબર 126, જ્યાં Rx અને Ry એ બે નિર્ણાયકો દ્વારા સ્પર્ધકોને મળેલા ક્રમ દર્શાવે છે. આ પરથી સ્પિયરમેનનો ક્રમાંક સહસંબંધાંક શોધો. તો પહેલા આપણને જે આંકડાકીય માહિતી આપી છે એ લખી દઈએ. તો અહીં નૃત્ય સ્પર્ધામાં કેટલા સ્પર્ધકો છે? 8. તો it means કે અહીં n બરાબર કેટલા છે મિત્રો? 8. ત્યારબાદ આ જે 8 સ્પર્ધકો છે એમને બે નિર્ણાયકોએ ક્રમ આપેલા છે અને એ પરથી નીચેની માહિતી આપણને આપેલી છે કે sigma Rx minus Ry whole raise to square is equal to 126. ચલો ત્યારે ફ્રેન્ડ્સ, અહીંયા સાદુરૂપ આપી શકાય છે. ઓકે, શું સાદુરૂપ આપી શકાય? કે સિગ્માના સિગ્મા Rx minus Ry શું થાય? D, અને એનો કૌંસ બાર વર્ગ છે એટલે અહીંયા થશે D square બરાબર થાય 126. હવે કઈ સાદુરૂપ નથી આપી શકાતું, આપણે ક્રમાંક સહસંબંધાંક શોધવાનો છે, તો એનું એકમાત્ર સૂત્ર છે, એમાં તો કોઈ બીજું વધારાનું સૂત્ર છે નહીં, એનો ઉકેલ નથી, બરાબર? તો હવે આપણે લઈશું R બરાબર 1 minus 6 sigma d square divide by n into bracket n square minus 1. શું કરશું હવે? સૂત્ર આવ્યું, કિંમત મૂકી સાદું રૂપ આપો, જવાબ 1 ઓછા 6 ગુણ્યા સિગ્મા ડી સ્ક્વેર 126 ભાગ્યા n બરાબર 8, n square minus 1, 8નો વર્ગ ઓછા 1. ચલો બરાબર 1 ઓછા, જ્યાં સુધી આનું કમ્પ્લીટ સાદું રૂપ ન થાય ત્યાં સુધી એકને અડવાનું નહીં, બરાબર છે? એકના એક રહેવા દઈશું આપણે. 6 ગુણ્યા 126 756. અહીંયા પહેલા આપણે કરીશું 8નો વર્ગ 64, 64 માંથી 1 જાય તો 63, 63 ગુણ્યા 8 504 બરાબર 1ના 1 ઓછા 756 ભાગ્યા 504 1.5 is equal to 0.5 minus 0.5 લખી દો.